પારડી વલ્લભ સંસ્કારધામ ડે બોર્ડિંગ શાળાની વિદ્યાર્થીનીઓ અંડર 19 તથા ક્લસ્ટર 13 વોલીબોલ સ્પર્ધામાં વિજેતા. પારડી વલ્લભ સંસ્કારધામ ડે બોર્ડિંગ શાળાની વિદ્યાર્થીઓનો અંડર 19 તથા ક્લસ્ટર 13 વોલીબોલ સ્પર્ધામાં વિજેતા થઈ ગૌરવ વધાર્યું હતું. વલ્લભ સંસ્કારધામ ડે બોર્ડિંગ કક્ષાએ તારીખ 2 નવેમ્બર 2023ના દિને વોલીબોલ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં દક્ષિણ ગુજરાતની 32 શાળાઓની વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો હતો. જે પૈકી ડે બોર્ડિંગ શાળાની વિદ્યાર્થીનીઓ સુરતની વશિષ્ઠ વિદ્યાલય સામે સેમીફાઇનલમાં વિજેતા જાહેર થઈ હતી. જ્યારે ફાઇનલ સ્પર્ધા ડે બોર્ડિંગ શાળાને એમસી કોઠારી ગર્લ્સ શાળા વચ્ચે યોજાઈ હતી, જેમાં ભારે રસાકસી વચ્ચે શ્રી વલ્લભ ડે બોર્ડિંગ શાળાની વિદ્યાર્થીનીઓએ વિજય પ્રાપ્ત કરી શાળાનું ગૌરવ વધાર્યું હતું. વિજેતા શાળાની વિદ્યાર્થીઓના ગ્રુપને ટ્રોફી, મેડલ તેમજ સર્ટિફિકેટ એનાયત કરાયા હતા. સમગ્ર ટીમને શાળાના ટ્રસ્ટીઓ તથા આચાર્ય દેવેન્દ્ર સિંઘે અભિનંદન પાઠવી ભવિષ્યમાં પણ આવા જ પ્રદર્શનની અપેક્ષા વ્યક્ત કરી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.